નમસ્કાર દર્શક મિત્રો, આજે અમે એરડાની ખેતી વિશે માહિતી લઈને આવ્યા છીએ. તો અમારો વિડીયો પૂરેપૂરો માણજો અને પૂરેપૂરા વિડીયોમાં બન્યા રહેજો. તો આજે આપણે એરડા વિશે માહિતી પૂરેપૂરી તમને પહોંચાડવાનો પ્રયત્ન કરશું કે એરડામાં ખેડૂતો એવું કહેતા હોય કે પાયામાં આપણે એરડામાં એરંડાની ખેતી કરવા માટે ક્યારે અને કેવી રીતે તૈયારી કરવી જોઈએ. તો આપણે એરડાની જે પહેલી ખેતરની તૈયારી કરો છો એ તૈયારી એવી કરવી જોઈએ કે પહેલું ખેડ મજબૂત કરવી જોઈએ. ખેડ મજબૂત એટલે આપણે ટ્રેક્ટર વિશે પ્લાવ પણ કહી શકીએ છીએ, તો ખેડમાં પ્લાવ જ મારી દેવું જોઈએ. કેમ કે એરડો લગભગ આપણે 8 મહિનાનો લાંબા ગાળાનો પાક હોય છે. તો 8 મહિનાનો પાક હોય તો આપણે એરડાને પ્લાવ મારવું જરૂરી છે. અમુક ખેડૂતો 1-2 વાર કલ્ટી મારતા હોય છે, તો કલ્ટી ન મારવી જોઈએ અને આપણે પ્લાવ મારી અને એને ખેડ મજબૂત કરવી પડે. અને ખેડ મજબૂત કર્યા પછી એરડાની વાવણી આપણે થતી હોય છે જ્યારે કે શ્રાવણ મહિનો, શ્રાવણ મહિનાની આજુબાજુ વાવણી થતી હોય છે વરસાદ અનુસંધાન. અને બીજું કે એરડાની વાવણી શ્રાવણ મહિનામાં જ થાય છે અને શ્રાવણ મહિનામાં આપણે વાવણી કરવાની છે. તો થોડીક મિત્રો કે એરડાની વાવણી કરતી વખતે શું ધ્યાન રાખવાનું છે, તો એક મોટું ધ્યાન કે આપણે એનો ગાળો રાખવાનો છે, 4 બાય 2 આપણે રાખી શકીએ. પછી જે અલગ અલગ કે જે જમીન કેવી રીત છે આપણી ફળદ્રુપ, અમુક જમીન બહુ ફળદ્રુપ હોય તો એને 4.5 બાય 2 રાખો તો પણ ચાલે. અને અમુક કે રેતવાળ છે, આપણી જમીનમાં એનર્જી થોડી ઓછી છે તો ટૂંકો ગાળો પણ રાખી શકાય છે. તો આ રીતે એરડા બે પ્રકારે ખેડૂતો વાવતા હોય છે. એક એરંડો સીધે સીધા દરેડતા હોય છે, તો આપણે દરેડીને પણ વાવતા હોય છે અને એક સોંપીને વાવતા હોય છે. તો સોંપવામાં આપણે 4-2 નો ગાળો કીધો, પછી જમીનને અનુકૂળ હોય એવો ગાળો રાખવાનો. વાત રહી બીજી કે જે સોંપો છો એને પણ આપણે એ રીતે ગાળો કરવો હોય તો થઈ શકે છે. કારણ કે કેમ થઈ શકે છે કે તમે ધારો કે સોંપવા દરેડવામાં વધારે ત્યાં તો એનો ગાળો અમુક એડા પાછળથી કાઢી દેવાના હોય છે. તો એ એડો એવી રીતે તમે વાવો અને વાયા પછી પાયાનું ખાતર, કે પાયાનું ખાતરમાં શું આપણે આપશો, તો પાયાના ખાતરમાં વધારે પડતી ડીએપી આપતા હોય છે. જો તમારું ખેતરમાં એનર્જી થોડી ઓછી હોય, ખાતર ઓછું ભરેલું હોય, સોણિયું, તો તમે એને ડીએપી પણ સારી એવી આપી શકો છો. તમારી તાકાત હોય એટલી આપી શકો છો. તાકાત એટલે અનલિમિટેડ તો ના હોય, વીઘે લગભગ 1.5 થેલી ના અપાય, પણ વીઘેથી એકની અંદર પણ આપી શકો છો. અને ખાતરમાં હોય તો પણ ઓછી આપવી હોય તો ડીએપી આપી શકો છો પાયાનું ખાતર. અને એના પછી ખેડૂત મિત્રો, જે કે ડીએપી આપણે આપી દીધી તો એનો ચોમાસાની ઋતુ હોય છે, વરસાદ હોય છે ઝરમર, તો પિયત પહેલા પિયતનો કોઈ પ્રશ્ન રહેતો નથી. અને પછી એની ખેડ સીધી કરવાની હોય છે કે 1 ફૂટનો એડો થાય તો એને વારંવાર ખેડ કરવાની હોય છે. ખેડ કરવાથી બને છે શું ખબર છે કે તમારું જે નિંદામણ ના ઉગે, નિંદામણનો પ્રશ્ન હલ થઈ જાય. અને જેટલી તમે ખેડ કરશો એટલું એ ખેડની અંદર જે એનો ખેડ ઢીલી થશે તો મૂળ ઝડપી જશે, તો એડો વિકાસ ઝડપી કરશે. તો એડો વિકાસ થઈ ગયો, વિકાસ એડાનો થયા પછી એને તમને લાંબા ગાળે મોટી હાઈટ થયા પછી આપણે પિયત જ્યારે બોધતા હોય છે દિવાળી આજુબાજુ, દિવાળી આજુબાજુ આપણે એનું પિયત બોધ્યા પછી એરંડાને એને એવી રીતે પિયત આપ્યા પછી એનો એવો ભાગ હોય છે કે પિયત આપ્યા પછી આપણે જો આપણી જમીનની અનુકૂળની એનર્જી ઓછી હોય તો ખાતર પણ આપણે આપી શકીએ છીએ, વધારે પડતું તો આપણે પણ એરિયા પણ આપી શકીએ છીએ. હું તો એવું જ માનું છું કે સોણિયું તમે ભરીને એડા વાવો તો બહુ સારું રહે. અને એ સોણિયું તમે જે એરંડાના ખેતરમાં ભરશો તો એરંડો એટલો તમારી જમીનની સુહળ કરતો નથી. બીજી ધારો કે કોઈ બીજી વાવણી આપણે કરતા હોય છે, વધારે વધારે આપણે ખેતરનું સુહણ કરતો હોય છે, રાજગરો છે, ઘઉં છે, એના જેટલું એડો ખેતરને એનર્જી ચૂસતો નથી. તો તમે પછી એને બાય સ્ટેપ બાય ઓતરા પાણી એરિયા પણ આપી શકો છો. અને ખેડૂત મિત્રો, એક બીજું કે તમે એવી રીતે એડાને ઉછેરો, જેટલી ખેડ નાના હોય એટલે ખેડ ફૂલ કરો તો વધારે ડાળીએ પડે. અને આપણી હાઈટ તો એની સાઈડ તો કહી દીધી છે, એ રીતે સાઈડ રાખો. અને ખાસ ધ્યાન રાખો કે બિયારણ અમે જે ખેતી કરી રહ્યા છે 12-13 વર્ષથી હું ખેતી કરું છું, હું ક્યારેય 50 મણથી ઓછો એડો લેતો નથી. મારી હાઈએસ્ટમાં હાઈએસ્ટ એડાનો 65થી 70 મણ મેં લીધેલો છે. તો હું 65-70 મણ એવી રીતે જ લઉં છું કે પાયાનું ખાતર મજબૂત આપું છું અને પાયાનું ખાતર મજબૂત આપ્યા પછી એની માવજત સારી કરું છું, સતત એની તકેદારી રાખું છું. સતત તકેદારી રાખવાથી ખેતરમાં સતત એની વોચ રાખો તો તમને 70 મણ એડો મળવો નહીં એ સહેજતા કોઈ નવાઈ નથી. લોકો એમ કે 70 મણ કેવી રીતે થાય, તો ખેડૂત મિત્રો આવો આપણા ખેતરમાં, હું 70 મણ 65થી 70 મણ લઈને બતાવું અને એ રીતે એની માવજત કરો તો અમારો એડો અમે 65-70 તો પહોંચી જવાનો. આ સાલ મારો જે આ એડો છે, આ એડો હું 65 ઉપર જવાનો છું. પણ મારો આગ્રહ એવો છે કે હું બને એટલું દોતીવાળાનું બિયારણ જ વાવું છું. બિયારણ વિશે તમારો પ્રશ્ન હશે તો હું મારી જાતને દોતીવાળા સર્વશ્રેષ્ઠ માનું છું. પછી તો ઘણી બધી 10 નંબર છે, 9 નંબર છે, સંશોધન ઘણા બધા થયા છે, ઘણા બધા આયા છે, ટકાવારી છે, પણ એ મેં પણ વાયેલો, પણ મને વધારેમાં વધારે દોતીવાળા 7 નંબર ફાવે છે. વાત રહી બીજી કે તમે દોતીવાળા 7 નંબર વાવો પણ ઓલ ગુજરાતમાં જમીનનું તળિયું અલગ અલગ છે.
તો હવે જમીનનું તળિયું અલગ અલગ છે, તો એ અનુસંધાન તમારે બિયારણ લેવું. એનો અર્થ એ નથી કે દોતીવાળા જો કોઈ પિયત ઓછું હોય તો એને અનુકૂળતા હોય તો ખેતીવાડીના અનુસંધાને ઓછા પિયતનું બિયારણ અલગ હોય છે. અને આ જે હું આ માહિતી આપી રહ્યો 7 નંબરને પિયત ફૂલ જોશે. તમારે ઓછામાં ઓછા 15 દિવસે તો પાણી આને જોશે જ, તો જ તમારો એડો તમે જે 60 મણ, 65 મણ વત્તા 70 મણ લઈ શકશો. તો આને 10-15 દિવસે પિયત આપવું પડશે. અને જે રેતવાળ જમીન, ધારો કે ઉત્તર ગુજરાતની જમીન છે, તો એને ઝડપી પિયત આપવું પડશે. એડો ઓલ ગુજરાતમાં બધી જમીન અનુકૂળ એને છે, ખાલી એક જ એડાને અનુકૂળ મારા અનુસંધાને કે જે પથ્થરવાળી જમીન છે એ અનુકૂળ નથી. બાકી એને રેતવાળી જમીન અનુકૂળ છે, બાકી એને જે ચીકણવા જમીન હોય એ પણ એડાને અનુકૂળ છે. તો ખેડૂત મિત્રો, આવી રીતે તમે એરંડાની ખેતી કરો અને એરંડો 65 મણ 70 મણ લો. અને એરંડો વાત બીજી કે એરંડામાં ખર્ચ ઓછું છે. આપણે એરંડાની ખેતીનું વધારે કેમ આગ્રહ રાખીએ કે અત્યારે મોટા ખેડૂત હોય, જમીન વધારે હોય તો એને એરંડો વાવે તો એમાં મજૂરી ઓછી પડે છે, ખર્ચ ઓછું પડે છે. કેમ કે પાયામાં તમે ખાતર આપી ગયા પછી તમારે જે ઉપરનો પિયતમાં એક બે વાર ખાતર આપો તો પણ ચાલે છે. તો એવી રીતે ખેડૂત મિત્રો તમે જે એરડાની ખેતી કરો અને બિયારણ સારું પકડો. હવે હું 13 વર્ષથી, 13થી 14 વર્ષથી મોઇસ્ટર એરડાની ખેતી કરું છું. અને એક બીજું, વર્ષો વર્ષ એરડો આવે તો ઉત્પાદન ઘટતું નથી. હા, થોડા ઘણું ઘટે છે, 4 મણ 5 મણ, પણ વધારે ઘટતું નથી. તો તમે ખેડૂત મિત્રો, હું તો એવું ચોક્કસ કહી શકીશ કે તમે 2-2 3-3 વર્ષ એકના એક ખેતરમાં દિવેલા અને એરડા વાશો તો પણ ચાલશે. કેમ કે એરડાની જે પાંદડી હોય છે ને એ નીચે પડે છે એટલે એનું ખાતર થાય છે અને એ જમીનને એરંડો શોષણ કરતો નથી. એટલે કોઈ ગભરાવાની જરૂર નથી કે પાક બદલી, હા 3 વર્ષથી એટલે બદલી દેવાનો, પણ ઉત્પાદન એટલું બધું નહીં ઘટે. બીજા વાવેતરમાં ઉત્પાદન ઘટી જાય છે. કેમ કે બીજું કોઈ બી વાવણી કરો ને તો તમારે એનું જમીન એ વાવણી હોય એ એનર્જી ખેંચતી હોય, એરડો ઓછો ખેંચે, ઓછો ખેંચે વત્તા એની પોદળીનું આપણે ખાતર થાય છે. તો એરડો તમે 2 વર્ષ એક લાગો એક ધારો ખેતરમાં વહી શકો છો, ઓછો ખર્ચ થાય અને એરંડો એકી સાથે, અને એનો પણ આંતરરાષ્ટ્રીય પાક છે, એનો પણ ભાવ પણ સારો આવતો હોય છે. 1200-1300 રૂપિયા ભાવ મળતો હોય છે. અને એકી સાથે તમારે એરડો આવે તો એક વીઘામાં અંદાજિત તમને એક વીઘાની આવક સારી એવી અત્યારે 2025 પછીની હાલની આવક આપણે એક ગણીએ તો જાગૃત અને સજ્જન ખેડૂતની વાત કરીએ છીએ હો ભાઈ. કેમ કે ધ્યાન તો હરેકમાં રાખવું પડશે, ચાહે ખેતી કરો, કોઈ બી વ્યવસાય કરો, ગમે તેની ખેતી કરો, એરંડાની કરો કે ગમે તે કરો, ધ્યાન વગર ક્યારેય કોઈ વસ્તુ બનતી નથી. તો તમે પૂરેપૂરું ધ્યાન રાખો તો તમારે 70,000થી 75,000 એક વીઘેની આવક આવે.
વત્તા એની હોમે જાવક કેટલી, ખર્ચ એક વીઘાનું ખર્ચ તમારું ખાલી 4થી 4,500 જ ખર્ચ અંદાજિત થાય છે. જે એનો ખર્ચો ખાતર બિયારણ જે હોય તે એટલું જ. તો એડા ખેડૂત મિત્રો વાવો અને આટલી પેદાશી લ્યો અને એડાની તકેદારી રાખો. એડો નાનો છોડ હોય તો ખેડ પૂરી કરો. જેટલી તમે ખેડ પૂરી કરશો, જે જમીન ઢીલી થશે તો એની અંદર મૂળ ઝડપી જશે. જે તમે ખેડ ના કરેલી હોય એટલે એનું તળિયું બંધ થઈ ગયું. હવે તળિયું બંધ થઈ ગયું તો એનું જે મૂળ છે ને એ જે આટલું ધારો કે આટલું મૂળ અંદર 3 દિવસ થતા હોય તો ખેડ કરેલી હોય ને તો એ 1.5 દિવસમાં અંદર જતું રહે. જેટલું મૂળ અંદર જાય એટલું બહાર વિકાસ વધારે થાય. જેટલું મૂળ અંદર જાય એટલો બહાર વિકાસ વધારે થાય. વાત રહી પિયતની. પિયત અમુક ટાઈમે ખેડૂતો શું કરતા હોય છે, હું તો એવું માનું છું કે ભાઈ ટપક પદ્ધતિથી કરો તો બહુ સારું. અત્યારે તો વધારે તમને ઉત્પાદન મળે, તમારી જમીન શોષણ ઓછું થાય પિયત ટપકથી કરો. પણ ઠીક છે કે ભાઈ ટપક નથી કરવો તો નાનો પિયત કરો. નાનો પિયત કરો અને એને પાણી ભરાઈ રહે ને એટલે સીધો કેરો પૂરો સલુસલ ભરવાનું નહીં. પિયતનો અર્થ હું તમે સમજે, જો આપણે દિવેલાનું એડાનું મૂળ છે એ મૂળ વધી ભેજ પોકવાની જરૂર છે અને એ ભેજ બેઠો જમીનની અંદર તો બેઠો જાય છે, તો ઓછું પિયત આપો. જેટલું ઓછું પિયત આપશો એટલો તમારો છોડ સારો થશે. હવે ઓછું પિયત આલવાનો અર્થ, જ્યારે આપણને કોઈ શ્વાસ ઘડીક ના લઈએ તો કેટલી મૂંઝવણ થાય છે, તો એના મૂળિયને પણ હવાની જરૂર છે. તો તમે પૂરેપૂરું પાણી ભરી દો તો એ પાણી ધારો કે 12 કલાક રહ્યું, 12થી વધારે કલાક રહ્યું તો 12 કલાક સુધી એના મૂળિયને હવા પહોંચતી નથી. તો એ 12 કલાક તમારો જે વિકાસ છે એ રોકાઈ ગયો. રોકાઈ ગયો એટલે 12 કલાક રોકાણો ને તો એનો 4 ગણો અહીંયા વિકાસ જે ઉપર છે એ 12 છોડને રોકાઈ જાય છે. તો ખેડૂત મિત્રો ખાસ ધ્યાન રાખો કે પાણી પિયત ઓછું જ આપો, જોવે એટલું જ આપો. કે અમુક ખેડૂતો પૂરેપૂરું ભરી દેતા હોય છે પૂરા ચહેરા અને કે તો જેટલું જમીન ઓગળે, ના, જમીન ઓગળે એટલે એના મૂળ સુધી જ આપણે પહોંચાડવાનું છે, એવી ક્યારેય ભૂલ ના કરો. ઘણી બધી આપણી ખેતીમાં ભૂલો થતી હોય છે. તમને ના એ લાગશે કે ભાઈ 60 મણ ને 65 મણ ને 70 મણની તમે વાત કરો છો, અમે વર્ષોથી દિવેલા વાવીએ છીએ, અમારે આટલા કોઈ દિવસ થતા નથી, અમે તો 5 વીઘા વાવો તાર 65 મણ. પણ ખેડૂત મિત્રો આનું ધ્યાન રાખો તો થાય છે. હું લૂ જ છું, પણ એક નાનું છોકરું ઉછેરવામાં તમે જેટલી ધ્યાન રાખો છો એટલી આ એક આપણું છોડ જ છે છોકરા બરોબર, તો આને પણ એટલી તમે 8 મહિના ધ્યાન રાખો ને તો આ પણ પૂરેપૂરું તમને બેનિફિટ આપશે.